ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે સાંજે ચાર વાગ્યાની આસપાસ સાડા પાંચ વર્ષની બાળકી ધાબાની સીડી પર રમી રહી હતી. અહીં દીકરીના માતા વાસણ ધોઈ રહ્યા હતા. ગામમાં એક જગ્યાએ વાસણ ધોવા માતા તેની દીકરીને લઈને આવ્યા હતા. બસ ત્યારબાદ આગળ શું થયું તે સાંભળો. આ બનાવ છે આણંદના આંકલાવના નવાખલ ગામનો. અહીં બાળકી જ્યારે સીડી પર રમી રહી હતી ત્યારે એક શખ્સ આવે છે અને તેણીને લઈને જતો રહે છે. દીકરી આ શખ્સને કાકા કહેતી હતી એટલે તેણીએ કોઈ બૂમ નહોતી પાડી. હા, આ શખ્સ હતો બાળકીના કાકાનો મિત્ર અજય. ઘટનાના બીજા દિવસે જ અજયની પત્નીનું સીમંત હતું, પરંતુ હવે અજય પરથી ગ્રામજનોનો વિશ્વાસ ઉઠી જશે. મિત્રો, બાળકી ગુમ થઈ જતા તેની માતા ચિંતામાં આવી અને આંકલાવ પોલીસને જાણ કરી. પોલીસે સીસીટીવી ચેક કરીને સીધો પકડ્યો અજયને. અજયે પોલીસને કહ્યું કે હું બાળકીને લઈને નદી કિનારે શ્રીફળ પધરાવા ગયો હતો, પરંતુ ત્યાં પગ લપસી જતા તે નદીમાં પડી ગઈ, જેના કારણે હું ગભરાયો અને ગામમાં આવતો રહ્યો. ત્યારબાદ તેને કહ્યું કે સાહેબ, મારે સંતાન નહોતું. મેં ઉમેટા ગામના એક તાંત્રિકને પૂછ્યું તો તેને મને નાની બાળકીની બલિ આપવાનું જણાવ્યું. બસ એટલે મેં બલિ ચડાવી અને તેના મૃતદેહને નદીમાં છોડ્યો. જો કે આ કેસમાં તાંત્રિકે કહ્યું કે હું અજયને ઓળખતો જ નથી. ત્યારબાદ વધુ કડક રીતે પૂછતા અજયે કહ્યું કે તેને બાળકી સાથે ખરાબ કામ કર્યું અને તેની હત્યા કરીને તેનો મૃતદેહ નદીમાં છોડ્યો. આમ મિત્રો, અજયે ત્રણ અલગ અલગ જવાબ આપ્યા, પરંતુ પોલીસનું કહેવું છે કે જવાબમાં હજુ પણ શંકા છે. જ્યાં સુધી દીકરી મળી ના જાય ત્યાં સુધી કંઈ પણ કહેવું મુશ્કેલ છે. એટલે જોવાનું રહ્યું કે આ કેસમાં આગળ શું થાય છે. પણ ત્રણેય જવાબમાં એક વાત કોમન હતી કે મૃતદેહ નદીમાં છોડ્યો. હવે આ ત્રણેય જવાબને લઈને તમને કોઈ શંકા હોય તો કોમેન્ટમાં જણાવો.